મંગલા ભગવતે ગૌરી મંગલા. અંદર આવવાનું નથી કોઈને.
તો ઘેર જવું હોય.
પાટણના નગરદેવી શ્રી કાલિકા માતાજીના પ્રાચીન મંદિરમાં જે સ્વયંભૂ પ્રગટ થયેલા મહાકાલી માતાજી છે, એમના સામીપ્યમાં આ ભદ્રકાળી માતાજીના દર્શન આપ કરી રહ્યા છો, જે મહિષાસુર મર્દિનીનું સ્વરૂપ છે. આ માતાજીને 18 હાથના દર્શન આપ દર્શન કરી રહ્યા છો. સાથે સાથે એ માતાજીના જે 18 હાથ છે, એ 18એ 18 હાથમાં અલગ અલગ આયુધો એટલે કે અસ્ત્ર શસ્ત્ર માતાજીએ ધારણ કર્યા છે અને માતાજી કમળ ઉપર પદ્માસન વાળીને બેઠેલા છે. માતાજીના આદેશ મુજબ આજે આ વૈશાખ વદ ચૌદસ અને રવિવારનો જે દિવસ માતાજીએ જે નિર્ધારેલો એ પ્રમાણે આજે અમે સવારના 10થી રાત્રિના 10 સુધી આ માતાજીના 18 હાથના દર્શન પાટણના નગરજનોને કરાવવાના છીએ.